નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Alto ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી હું તમને વિડીયોની અંદર આપતો રહીશ, તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Alto જોઈ રહ્યા છો, આ ગાડી છે વેચવાની છે. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર બારનું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર પેટ્રોલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા એક લાખને પચીસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એકદમ ટીપટોપ કન્ડીશન અને ન્યૂ કન્ડિશનમાં તમને જોવા મળશે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલી તે જણાવું તો આ ગાડી છે એ નવ્વાણું હજાર પાંચસો કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે એ company colour, company fitting engine તથા તેમાં તમને કોઈપણ જગ્યાએ સડો કે ફોલ્ટ જોવા નહીં મળે અને ગાડીને ટાયર પણ સારી કન્ડિશનમાં છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરતો આ ગાડી છે તમને ઘાંટવડ, જિલ્લો ગીર સોમનાથમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર પંચાણું એક ત્રેવીસ અઠ્યાસી સાત સાડત્રીસ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવાનું રહેશે.